નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
વિરમગામ પાંચ હજારથી પાંચ હજાર એકસો એંસી, ધ્રોલ ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર એકસો સાઠ, સમી ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો પચાસ, રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો દસ, હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો તોતેર, જેતપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર સો, સાવરકુંડલા ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો, સિદ્ધપુર ચાર હજાર પાંચસો સોળથી પાંચ હજાર પંચાવન, પાટડી ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો બાવન, કડી ચાર હજારથી ચાર હજાર સાતસો, રાપર ત્રણ હજાર આઠસો એકાવનથી પાંચ હજાર ચારસો એકવીસ, ભચાઉ પાંચ હજારથી પાંચ હજાર બસો બાવન, પોરબંદર ચાર હજાર છસોથી પાંચ હજાર બસો પચીસ, જામજોધપુર ચાર હજાર છસો એકથી પાંચ હજાર ત્રણસો એકાવન, મોરબી ચાર હજાર સાતસો ચાલીસથી પાંચ હજાર ત્રણસો છત્રીસ, અમરેલી બે હજાર સોથી પાંચ હજાર એકસો નેવું, વાંકાનેર ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર છસો, વિસાવદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર, ધાંગધ્રા ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર ત્રણસો, ભાવનગર પાંચ હજાર બસો દસથી પાંચ હજાર બસો દસ, બહુચરાજી ચાર હજાર છસો ચુમ્મોતેરથી પાંચ હજાર ત્રણસો એક, વારાહી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર આઠસો એકાવન, હારીજ પાંચ હજાર વીસથી પાંચ હજાર ત્રણસો ચાલીસ, બાબરા ચાર હજાર છસો નેવુંથી પાંચ હજાર ચારસો, જસદણ પાંચ હજાર વીસથી પાંચ હજાર ત્રણસો ચાલીસ, જુનાગઢ ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો, જામખંભાળિયા ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર બસો ચાલીસ, ધાનેરા ચાર હજાર ચારસો એકવીસથી પાંચ હજાર ચારસો પાંત્રીસ, ડીસા ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો એકાવન, બોટાદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો સિત્તેર, થરા ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો અગિયાર, માંડલ ચાર હજાર નવસો એકથી પાંચ હજાર ત્રણસો અગિયાર, અંજાર ચાર હજાર છસોથી પાંચ હજાર બસો, નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો, નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો.
થરાદ ચાર હજારથી પાંચ હજાર ચારસો અગિયાર, જામનગર બે હજાર ચારસો પચાસથી પાંચ હજાર ત્રણસો પંચાણું, ગોંડલ ત્રણ હજાર છસો એકથી પાંચ હજાર ચારસો એકસઠ, રાધનપુર ત્રણ હજાર સાતસો દસથી પાંચ હજાર સાતસો પાંચ, ભાભર ચાર હજાર બસોથી પાંચ હજાર બસો પચાસ, કાલાવડ ત્રણ હજાર નવસોથી છ હજાર બાસઠ, તળાજા પાંચ હજાર એકસો પચીસથી પાંચ હજાર એકસો પચીસ, પાટણ ચાર હજારથી પાંચ હજાર એકસો ચોરાણું.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.